જંગલનો રાજા સાવજ ભેંસોના શિંગડે ભરાયો. તબેલામાં બાંધેલી ભેંસોએ જંગલના રાજાને હંફાવ્યો. ગીર સોમનાથના કોડીનારના ઘાટવડ ગામની આ ઘટના સામે આવી છે. ભેંસોના તબેલામાં શિકાર કરવા માટે ઘૂસ્યો હતો સિંહ અને તબેલામાં બાંધેલી ભેંસો વિફરતા સાવજને ઉલાડ્યો હતો. તબેલામાં ઘૂસેલો સિંહ હવે ઊભી પૂંછડીએ ભાગતો પણ જોવા મળ્યો છે. વિડીયો સામે આવ્યો છે, આપ જુઓ. તબેલામાં બાંધેલી જે ભેંસો છે અને ત્યાં શિકાર માટે સિંહ ઘૂસ્યો હતો, પરંતુ આ દ્રશ્યો જુઓ, આપને પણ નવાઈ લાગશે. જે ભેંસોએ હંફાવ્યો હતો સાવજને અને ત્યાંથી તે ભાગી નીકળ્યો હતો. આ વિડીયો સતત વાયરલ થઈ રહ્યો છે. વહેલી સવારનો આ વિડીયો છે ગીર સોમનાથનો. તબેલામાં બાંધેલી ભેંસો વિફરતા સાવજને ઉલાડ્યો હતો. તો આપ જુઓ, તબેલામાં જે બાંધેલી ભેંસો છે અને ભેંસો એ જે રીતે સાવજને ભગાડ્યો, ઊભી પૂંછડીએ સાવજ ભાગતો પણ જોવા મળી રહ્યો છે. તો શિંગડે ભરાયો હતો આ સિંહ અને આ વિડીયો સામે આવ્યો છે. આમ તો સાવજની ગર્જનાથી લોકો ડરી જતા હોય છે અને પ્રાણીઓ પણ ભાગી છૂટતા હોય છે, પરંતુ આપ જુઓ, સિંહોના તબેલામાં ભરાઈ ગયો આ સિંહ.